પાદરા તાલુકાના ટીંબીપુરા ગામે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે નવનિર્માણ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાદરા તાલુકામાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલી વિવિધ શાળાઓનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે વધુ એક શાળાનું ટીંબીપુરા પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર સરકાર દ્વારા 1 કરોડ 10 લાખ રૂપિયાના ખર્ચે શાળાને તૈયાર કરવામાં આવી છે. આધુનિક શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. બાળકોના ભવિષ્ય માટે આ શાળા આશીર્વાદરૂપ બને તે પ્રકારનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકામાં 14 શાળાઓનું એક વર્ષમાં નવનિર્માણ કરવામાં આવ્યું છે, જે પૈકીની આજે 13મી શાળાનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની પાલક માતા પિતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષકુમારને હુકમ વિતરણ પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના અગ્રણીઓ સહિત આગેવાનો તેમજ ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા તાલુકાના ટીંબીપુરા ગામે આજરોજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શાળા 1 કરોડ અને 10 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે. આધુનિક સુવિધાઓ સાથે આ શાળા બાળકોના ભણતર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પાદરા તાલુકાની કુલ 14 શાળાઓ આ છેલ્લા એક વર્ષમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. તે પૈકીની આજની 13મી શાળા છે, જેનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે અને એક શાળા એ આગામી દિવસોમાં બનીને તૈયાર થશે, તેનું પણ લોકાર્પણ કરી દેવામાં આવશે. આ તમામ શાળાઓ એ નિયત સમયમાં બનીને તૈયાર થઈ ગઈ છે, જેથી બાળકોને ભણવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અને આગામી દિવસોમાં પાદરા તાલુકાની અન્ય 13 શાળાઓની માગણી છે નવીન બનાવવા માટે, જે પણ સરકાર તરફથી મંજૂરી આપી દેવામાં આવશે અને તેનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. શાળાના બીજા બે ઓરડા બનાવવા માટેના અંદાજિત 30 લાખ રૂપિયા પણ એ સરકારશ્રી તરફથી મંજૂરીમાં છે, તેની મંજૂરી પણ ટૂંક સમયમાં મળી જશે. આજ રોજ પાલક માતા પિતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષ કુમાર, કે જેના પાલક માતા પિતા એ છત્રસિંહ એના દાદા છે, તેને હુકમ વિતરણ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી આ બાળકને દર મહિને 3000 રૂપિયા 18 વર્ષનો થતા સુધીમાં મળશે અને તેનાથી તેનું ભરણ પોષણ તેના દાદા સારી રીતે કરી શકશે, તેને સારું ભણાવી શકશે. એના માટે ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે અને તેનું હુકમનું વિતરણ આજે કરવામાં આવ્યું છે.